આજે મારા સુડતાલીસમાં જન્મદિવસ નિમિત્તે અમારી ડેર હાઈસ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એકસો એક બોટલનું ટાર્ગેટ હતું, પણ એના કરતાં પણ વધારે અ, બધા ઉત્સાહી મારા સ્નેહીજનો મિત્રોએ બ્લડ ડોનેટ કરી અને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આપણું બ્લડ એ કોકના અમૂલ્ય જીવનમાં પણ અ, કામ આવવું જોઈએ. એ હેતુસર બધાએ બ્લડ ડોનેટ કરી. એની સાથે સાથે આજે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ અ, કર્યો છે. એની સાથે અ, સરસ્વતી તાલુકામાં કોસા ગામે અ, જરૂરિયાતમંદ અ, પરિવારને અ, રેસ- રાશન કાર્ડ વિતરણ પણ અ, કરવાનું છે. એની સાથે આ નવાળા ગૌશાળામાં ગૌ માતાને ઘાસ અર્પણ કરી, અ, ત્યારબાદ અ, ધારપુર હોસ્પિટલમાં જે દર્દીઓ છે એમને ફ્રૂટ વિતરણ કરી અને લાસ્ટ મારો કાર્યક્રમ અ, સિદ્ધપુરમાં કામધેનુ અ, ગૌશાળામાં પણ ગૌ માતાને ઘાસ અર્પણ કરી. એ રીતનો આજે મારો જન્મદિવસની સર્વે મારા સ્નેહી મિત્રો સાથે મળી અને ઉજવણી કરી છે. તે બદલ તમામ મિત્રોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.